1000 કિલોમીટર નવા રસ્તા બનાવી શકાય. પણ એ પૈસા ક્યાં ગયા મિત્રો? લાંચમાં, દલાલીમાં અને ભ્રષ્ટાચાર. આટલું મોટું કૌભાંડ માત્ર સ્થાનિક અધિકારીઓએ જ કર્યું? કોઈ રાજકીય આશ્રય પણ હતો કે નહીં? નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending ટોકના ગુજરાતી પ્લેલિસ્ટ trending Gujarat. મિત્રો, જમીન માત્ર માટી નથી હોતી. જમીન એ વિશ્વાસ છે, જમીન એ વારસો છે અને જમીન એ સપનું છે. જે માટી પર આપણા પૂર્વજો જન્મ્યા, જેમાં તેઓ વિલીન થયા, જેમાંથી અનાજ ઉગે છે, તે જ માટી જ્યારે સોદાનો વિષય બને, જ્યારે સત્તાની ખુરશીઓ લોભના ગાદલા બની જાય, જ્યારે જાહેર સેવકો જાહેર હિતને ભૂલીને ખાનગી તિજોરીઓ ભરવા લાગે, ત્યારે શું થાય છે? ત્યારે થાય છે સુરેન્દ્રનગર કલેક્ટરની ઘટના જેવા હાલ. મિત્રો, 23 ડિસેમ્બર 2025, સોમવાર, શિયાળાની સવાર. સુરેન્દ્રનગર હજુ ઊંઘમાં હતું. વહેલી સવારે દિલ્હીથી આવેલી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરોની ટીમ બે અલગ અલગ સરનામે પર પહોંચી, અલગ અલગ ટુકડીઓમાં. એક બાજુ જિલ્લા કલેક્ટરનું ઘર હતું, બીજી બાજુ હતું નાયબ મામલતદારનું ઘર. અને આગામી 48 કલાકમાં જે ખુલ્યું તેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, એક સાદી કાગળની શીટ, હાથથી લખાયેલી, પેનથી લખાયેલી, જેના પર દલાલોના નામ, લાંચની રકમ, સર્વે નંબર અને બે અજીબ શબ્દો, પરચુરણ અને 65B. આ સીટે જ ખુલાસો કર્યો. લગભગ 100 ફાઇલો જપ્ત થઈ. ચાર સરકારી અધિકારીઓની જિંદગી રાતોરાત બદલાઈ ગઈ અને સૌરાષ્ટ્રની જમીન પર રમાયેલી સત્તા અને લોભની એક એવી રમત ખુલ્લી પડી કે જેને કોઈએ કલ્પના જ નહીં કરી હોય. મિત્રો, આ એક માત્ર કૌભાંડની જ વાત નથી. આ તો એક એવી કહાની છે જે દર્શાવે છે કે કેવી રીતે સિસ્ટમ, સત્તા અને લોભ એકબીજા સાથે જોડાઈને સામાન્ય નાગરિકોની આશાઓને કચડી નાખે છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ કે કુંડળી જેને બધું જ ખોલી નાખ્યું છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરની ટીમ જ્યારે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરે પ્રવેશ કર્યો, ત્યારે તેમને એક સાદી કાગળની શીટ મળી, A4 size, હાથથી લખાયેલી, શાહીથી લખાયેલી. પણ આ કોઈ સામાન્ય શીટ નહોતી મિત્રો. તપાસ એજન્સીઓએ આ શીટને કૌભાંડની કુંડળી કહી છે, કારણ કે આ એક એવી શીટ હતી જે સમગ્ર કૌભાંડનો નકશો હતો. દલાલોના નામ હતા, તેમને આપવાની લાંચની રકમ હતી, ગામવાર સર્વે નંબર હતા અને જમીનનો વિસ્તાર અને સૌથી મહત્વનું પરચુરણ અને 65B જેવા કોડવર્ડ હતા યા કીવર્ડ હતા. આ બે કોડવર્ડ હેઠળ લખાયેલી મોટી રકમ પણ હતી. ખાસ કરીને પરચુરણ અને 65B હેઠળ મોટી રકમોની એન્ટ્રીઓ સામે આવી છે. દસ્તાવેજમાં ખાનગી કંપનીઓ અને જમીન માલિકોના નામોનો પણ ઉલ્લેખ છે. મિત્રો, આ કાગળની શીટ શું કહેતી હતી? આ શીટ દર્શાવતી હતી કે આ કોઈ અચાનક થયેલું કૌભાંડ નહોતું. આ તો વર્ષો સુધી ચાલતી યોજનાબદ્ધ, સુવ્યવસ્થિત લૂંટ હતી. દરેક વ્યવહાર નોંધાયેલો, દરેક રકમ લખાયેલી. આ એક વ્યવસાય હતો મિત્રો, ભ્રષ્ટાચારનો વ્યવસાય.
જેમ વેપારી પોતાના હિસાબની ખાતાવહી રાખે છે, તેમ આ કૌભાંડની પણ પોતાની ખાતાવહી હતી અને આ ખાતાવહીએ જ ખોલી નાખ્યું સમગ્ર તંત્રનું નગ્ન સત્ય. હવે મિત્રો સમજીએ કે આંકડાઓની ભાષા શું કહે છે. તો મિત્રો, 1500 કરોડ રૂપિયા આ માત્ર એક આંકડો નથી મિત્રો, આ તો કરોડોનો જમીનના કૌભાંડનો એક સાર છે. પરિપ્રેક્ષ્યમાં સમજીએ તો આ પૈસાથી સુરેન્દ્રનગર જિલ્લામાં 300 નવી પ્રાથમિક શાળાઓ બનાવી શકાય, 150 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખોલી શકાય, 1000 કિલોમીટર નવા રસ્તા બનાવી શકાય. પણ એ પૈસા ક્યાં ગયા મિત્રો? લાંચમાં, દલાલીમાં અને ભ્રષ્ટાચાર. મિત્રો, કલેક્ટરના બંગલામાંથી આશરે 100 જેટલી ફાઇલો જપ્ત કરવામાં આવી છે. આ ફાઇલોમાં શું છે તે તપાસ એજન્સીઓ એકમેક વાંચી રહી છે, દરેક પાનું, દરેક નોંધ અને દરેક સહી. કારણ કે આ ફાઇલો માત્ર કાગળના ઢગલા નથી, આ તો સાક્ષીઓ છે, એવા સાક્ષીઓ જે હાલ મૂક છે પણ હવે બોલવા લાગ્યા છે. ચાર ચહેરા, ચાર જિંદગીઓ અને એક કૌભાંડ. પહેલો ચહેરો ડોક્ટર રાજેન્દ્ર કુમાર મહેન્દ્રભાઈ પટેલ, 2015 બેચના IAS અધિકારી, સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર. 23 ડિસેમ્બરે તેમના ઘરે દરોડા પડ્યા. 24 ડિસેમ્બરે તેમની બદલી થઈ. રાજેન્દ્ર પટેલની સામાન્ય વહીવટ વિભાગમાં બદલી કરવામાં આવી અને સુરેન્દ્રનગરના ડીડીઓને સુરેન્દ્રનગરના કલેક્ટર તરીકેનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો. એક દિવસમાં બધું જ બદલાઈ ગયું મિત્રો. જે કલેક્ટર ગઈકાલ સુધી સુરેન્દ્રનગરના ભાગ્ય વિધાતા હતા તે આજે માત્ર એક સામાન્ય અધિકારી છે. સત્તાના ગલિયારામાં કેવી રીતે ઝડપથી પરિવર્તન થાય છે તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. મિત્રો, કૌભાંડનો બીજો ચહેરો ચંદ્રસિંહ મોરી, નાયબ મામલતદાર, કૌભાંડનું કેન્દ્રબિંદુ, કૌભાંડનું સર્વે સર્વા. તેની પાસે હતી કુંડળી. ઈડીના દરોડા બાદ મોરીની ધરપકડ કરવામાં આવી અને સ્પેશિયલ કોર્ટ દ્વારા 1 જાન્યુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કરાયા. રિમાન્ડ પર રહેલા નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીએ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરો સમક્ષ કરેલા ખુલાસાઓ બાદ સમગ્ર પ્રકરણમાં મોટો વળાંક આવ્યો છે. એક સામાન્ય નાયબ મામલતદાર, નાનો હોદ્દો અને મહિને 65,000 રૂપિયાનો પગાર, પણ તેની પાસે હતી એક સીટ જેને 1500 કરોડના કૌભાંડને ખોલી નાખ્યું. ત્રીજો અને ચોથો ચહેરો મિત્રો મયુર ગોહિલ અને જયરાજસિંહ ઝાલા. એક ક્લાર્ક છે અને બીજો પર્સનલ આસિસ્ટન્ટ છે. નાના હોદ્દા છે પણ એમની ભૂમિકા તો ઘણી મોટી છે ભ્રષ્ટાચારમાં. ઈડીના અધિકારીએ સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર મહેન્દ્ર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી અને કલેક્ટર ઓફિસના ક્લાર્ક મયુર ગોહિલ અને કલેક્ટરના અંગત સચિવ જયરાજસિંહ ઝાલા સામે લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ ગુનો નોંધ્યો છે. ચાર લોકો, ચાર જિંદગીઓ, એક કૌભાંડ જેને બધાને જ જોડી દીધા. સત્તા અને લોભની એક એવી કહાની જે આજે ખુલ્લી પડી ગઈ છે. હવે સમજીએ કે આ સિસ્ટમ કેવી રીતે કામ કરતું હતું. જમીન NA મતલબ નોન એગ્રીકલ્ચર કરાવવાની પ્રક્રિયા. સરળ શબ્દોમાં સમજીએ મિત્રો તો એક ખેડૂત પાસે ખેતીની જમીન છે, તે જમીન વેચવા માંગે છે પણ ખેતીની જમીનની કિંમત ઓછી છે.
સમજો કે સ્ક્વેર યાર્ડ દીઠ 500થી 1000 રૂપિયા, પણ જો તે જમીન NA થાય તો કિંમત 5 ગણી યા 10 ગણી વધી જાય છે, 5000થી 10,000 રૂપિયા પ્રતિ સ્ક્વેર યાર્ડ. ઉદાહરણમાં સમજીએ તો એક ખેડૂત પાસે 5 એકર જમીન છે, આશરે 24,200 સ્ક્વેર યાર્ડ. ખેતીની જમીન તરીકે તેની કિંમત આંકી શકાય 1.5 કરોડ રૂપિયા. પણ જો આ જમીન NA થાય તો તેની કિંમત થાય 12 કરોડ રૂપિયા. તફાવત 10થી 11 કરોડ રૂપિયા. પણ NA કોણ આપે છે? Collector office. અને ત્યાં જ શરૂ થાય છે આખી રમત. ખેડૂત કલેક્ટર ઓફિસ જાય છે, અરજી કરે છે, તેને કહેવામાં આવે છે કે 6થી 8 મહિના લાગશે. ત્યાં દલાલ આવે છે અને કહે છે કે ભાઈ, હું 2 મહિનામાં કરાવી આપીશ, પૈસા થશે 3 લાખ. અને ખેડૂત વિચારે છે કે ભાઈ, 10 કરોડ તો આવવાના જ છે, તેમાંથી 3 લાખ આપવા પડશે, તો કોઈ મોટી વાત નથી. અને ત્યાંથી શરૂ થાય છે આખો ખેલ. દલાલ પૈસા લે છે 3 લાખ, પોતે રાખે છે 1.5 લાખ, અધિકારીઓને આપે છે 1.5 લાખ અને ફાઇલ ઝડપથી આગળ વધે છે. 2 મહિનામાં એને મળી જાય છે અને બધા ખુશ, ખેડૂત ખુશ, દલાલ ખુશ અને અધિકારી પણ ખુશ. પણ મિત્રો, આ ગુનો છે મિત્રો, સત્તાનો દુરુપયોગ છે, લાંચ છે, ભ્રષ્ટાચાર છે અને સૌથી મોટો ગુનો છે આ બધો વર્ષો સુધી ચાલતું રહ્યું અને કોઈએ પ્રશ્ન પણ ન પૂછ્યો. હવે સમજીએ મિત્રો, રાજકીય એંગલ શું કહે છે. આટલું મોટું કૌભાંડ માત્ર સ્થાનિક અધિકારીઓએ જ કર્યું? કોઈ રાજકીય આશ્રય પણ હતો કે નહીં? પ્રશ્ન સ્વાભાવિક છે મિત્રો, અને આ પ્રશ્નનો જવાબ શોધવો પણ જરૂરી છે. 23 ડિસેમ્બરે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરે દરોડા પાડ્યા. 24 કલાકની અંદર જ કલેક્ટરની બદલી પણ થઈ. સુરેન્દ્રનગરમાં આચરવામાં આવેલા મોટા કૌભાંડના મામલે કાર્યવાહીના ભાગરૂપે સુરેન્દ્રનગર કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલની બદલી કરવામાં આવી. આ ઝડપી કાર્યવાહી કહેવાય, સરકાર ગંભીર છે એ પણ કહેવાય, પણ પ્રશ્નો તો હજુ રહી જાય છે. આ કૌભાંડ વર્ષો સુધી ચાલ્યું, કોઈને ખબર ન પડી? રાજ્ય સરકારને માહિતી નહોતી? મંત્રાલયને ખબર નહોતી પડી? હકીકત એ છે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર એક કેન્દ્રીય એજન્સી છે, તેમને માહિતી મળી, તે તપાસ કરી અને પછી રાજ્ય સરકાર હલનચલનમાં આવી. આ દર્શાવે છે કે રાજ્ય સ્તરે જે દેખરેખની પદ્ધતિ હોવી જોઈએ એ નથી. આ એક સિસ્ટમેટિક નિષ્ફળતા છે, એક્સેપ્ટ કરવી પડશે. જ્યારે કેન્દ્રીય એજન્સીને માહિતી મળે છે અને રાજ્ય સરકાર એજન્સીઓને ખબર જ ના હોય તો તે દર્શાવે છે કે સિસ્ટમ કેટલી નબળી છે આપણી. હાલ તો મિત્રો, એસીબીએ સુરેન્દ્રનગરમાં કલેક્ટર સહિત 4 અધિકારીઓ સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધ્યો છે. તપાસ દરમિયાન કલેક્ટરના બંગલામાંથી આશરે 100 જેટલી ફાઇલો જપ્ત કરવામાં આવી છે. હવે ED બાદ એસીબીની ટીમ પણ સમગ્ર કૌભાંડની વિગતવાર તપાસ કરી રહી છે. અપ્રમાણસર મિલકત, આ શબ્દ સરળ લાગે છે, પણ તેનો અર્થ ખૂબ જ ગહન છે. જેટલી આવક હોવી જોઈએ તેના કરતાં વધુ આવક, અને જો આ સાબિત થાય તો સજા કડક છે. 5 વર્ષથી 10 વર્ષ સુધીની કેદ, અને માત્ર કેદ જ નહીં, સંપત્તિ પણ જપ્ત થાય છે. પણ મિત્રો, દરેક વાર્તાના બે પક્ષ હોય છે. આરોપીઓના વકીલો પોતાના પક્ષની વાત રજૂ કરશે, કોર્ટ તપાસ કરશે અને પુરાવા જોશે અને ન્યાય નક્કી કરશે. કાયદા અનુસાર દરેક આરોપી નિર્દોષ છે જ્યાં સુધી તેનો ગુનો સાબિત ન થાય. આ લોકશાહીનો આધારસ્તંભ છે. આ ન્યાયતંત્રનો મૂળભૂત સિદ્ધાંત પણ છે અને આપણે આ સિદ્ધાંતને માનવો જ જોઈએ.
હવે આવીએ અંતિમ પ્રશ્ન. 1500 કરોડની લૂંટ, ચાર જિંદગીઓ અને 100 ફાઇલો, એક કુંડળી જેને બધું ખોલી નાખ્યું. પણ વાત અહીં પૂરી નથી થતી મિત્રો, આ તો શરૂઆત છે. તપાસ ચાલુ છે, નવા પુરાવા મળી રહ્યા છે, દરરોજ નવા તથ્યો સામે પણ આવી રહ્યા છે. પણ મિત્રો, પ્રશ્નો હજુ રહી જાય છે. શું માત્ર આ ચાર જવાબદાર છે કે વધુ લોકો સંડોવાયેલા છે? શું આ સિસ્ટમમાં સુધારા થશે કે નહીં? કે આ અસ્થાયી પગલું હતું સરકારનું? શું અન્ય જિલ્લાઓમાં પણ આવું જ થયું છે કે ખાલી સુરેન્દ્રનગરમાં જ ચાલતું હતું પૂરા ગુજરાતમાં? અને સૌથી મોટો પ્રશ્ન, શું ન્યાય થશે? જો મિત્રો, આ પ્રશ્નોના જવાબ આપણે સાથે મળીને શોધવાના છે, કારણ કે આ માત્ર સુરેન્દ્રનગરની વાત નથી, આ આપણી વહીવટી વ્યવસ્થાની વાત છે, આપણી ન્યાય પ્રણાલીની વાત છે, આપણા લોકશાહીની વાત છે. જ્યાં સુધી આ પ્રશ્નોના જવાબ નહીં મળે, જ્યાં સુધી ન્યાય નહીં થાય, જ્યાં સુધી જનતાને વિશ્વાસ પાછો નહીં આવે, ત્યાં સુધી આ વાત અધૂરી રહેશે. કારણ કે મિત્રો, કૌભાંડ તો પકડાઈ ગયું, પણ જે વ્યવસ્થાએ આને થવા દીધું તે હજુ ત્યાં છે. જે માનસિકતાએ આને પોષ્યો તે હજુ જીવંત છે અને જ્યાં સુધી તે નહીં બદલાય, આવા કૌભાંડો રોજ થતા રહેશે. યાદ રાખજો મિત્રો, જમીન માત્ર માટી નથી, જમીન એ વિશ્વાસ છે અને આ વિશ્વાસ પાછો મેળવવો એ જ આપણો સૌથી મોટો પડકાર છે. મિત્રો, આજ માટે આટલું જ. મળીએ આગલા વિડીયોમાં નવી વાતો સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.